આ મરચાનું અથાણું તમે એક મહિનો દિવસ સુધી ફ્રીજમાં સાચવીને રાખી શકો. એક મહિનો દિવસ સુધી ખરાબ નહીં થાય. ફ્રીજમાં રાખવાનું, બહાર નહીં રહીએ. ફ્રીજમાં રાખશો તો એક મહિનો દિવસ આ અથાણું ચાલશે. મસ્ત મજાનું એકદમ સરસ ટેસ્ટી એવું અથાણું બને છે. આ અથાણું આપણે રોટલી, પરોઠા, થેપલા ગમે તેની સાથે ખાઈ શકીએ. હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાલ મરચાં અને લીલા મરચાંનું અથાણું. આ અથાણું એટલું એકદમ સરસ ટેસ્ટી બનશે કે તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો ચાલો જોઈ લઈએ લાલ મરચાં અને લીલા મરચાંનું અથાણાની રેસીપી. અથાણું બનાવવા માટે મેં અહીંયા છ સાત મરચાં લાલ લીધા છે અને છ સાત મરચાં લીલા લીધા છે. તમારે જેટલું બનાવવું એટલા મરચાંની ક્વોન્ટિટી તમારે લેવાની. હવે જે આપણે લાલ મરચાં છે તેને આ ઉપરનો ભાગ કાઢી અને ચોપરમાં નાખી દેશું. તેના દાંડલાનો ભાગ કાઢી અને આપણે બધા મરચાંને ચોપરમાં કટ કરી લેવાના છે. હવે મેં લાલ મરચાંને આ રીતે કટ કરી લીધેલા છે, કેમ કે આપણે મોટા કટિંગ કરશું કે નાના કટિંગ કરશું ચાલશે, આપણે આને ચોપ કરી લેશું. હવે આપણે ચેક કરી લઈએ, મરચાં થઈ ગયા છે આપણા. તમે જો આ રીતે આપણે ચોપ કરી લેવાના છે. આ રીતના આપણે ચોપ કરી અને તૈયાર કરી લેશું મરચાંને. આ મરચાંને હું એક વાસણમાં લઈ લઈશ. લાલ મરચાં આપણે ચોપ થઈ ગયા છે. હવે લીલા મરચાંને ચોપ કરી લેશું. અને મરચાં આપણે જ્યારે આ આખા મરચાં લઈએ ત્યારે સરસથી એને ધોઈ અને કોરા કરી અને પછી જ લેવાના છે. પાણીનો ભાગ જરા પણ નહીં રહેવા દેવાનો, નહીતર મરચાં આપણો અથાણું ખરાબ થઈ જશે, બગડી જશે. અને અત્યારે મેં આ લીલા મરચાં મીડિયમ તીખા લીધા છે. તમે વધારે તીખું ખાતા હોય તો તીખા મરચાં આવે છે ને તે લેવાના. હવે આ લીલા મરચાંને પણ હું ચોપ કરી લઈશ. આપણા લીલા મરચાં પણ ચોપ થઈ ગયા છે. હવે આપણે બંને મરચાંને ભેગા જ કરી દેશું. હવે આપણા મરચાં ચોપ થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે અથાણાનો મસાલો બનાવી લેશું. એના માટે ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે. તેમાં હું બે ચમચી જેટલા આખા ધાણા, બે ચમચી વરિયાળી, બે ચમચી રાઈનો બોરો, એક ચમચી એક મેથી દાણા અને આટલા અડધી ચમચી જેટલા તીખા. આપણે આ બધી વસ્તુને શેકી લેવાનું છે. આપણે સેજામાં ભેજનું પ્રમાણ હોય ને ઉડી જાય ને સરસ એની સ્મેલ આવવા માંડે ને ત્યાં સુધી આપણે આને શેકવાના છે મસાલાને. હવે આપણા મસાલા સરસ શેકાઈ ગયા છે, એની સરસ સુગંધ આવે છે. ગેસ ઓફ કરી દેશું. તમે જોઈ શકો છો એનો થોડોક કલર ચેન્જ થઈ જશે આપણે શેકશું ને એટલે.
આ રીતનો. હવે આપણે આ મસાલાને થોડી વાર માટે ઠંડા થવા દેશું. ગેસ ચાલુ કરીને મેં અહીંયા વઘાર્યું મૂકેલું છે, આપણે તેમાં તેલ ગરમ કરી લેશું. આપણા મસાલા ઠંડા થાય ને ત્યાં સુધીમાં. મેં અહીંયા સિંગ તેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો, જે તમે ખાતા હોય ઘરે હોય તે તેલનો તમે ઉપયોગ કરી શકો. હવે આપણે તેલને ગરમ થવા દેશું. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, ગેસ ઓફ કરી દેશું અને તેલને ઠંડુ થવા દેશું. આપણે મિક્સર જાર લેશું અને જે આપણા મસાલો શેકેલો છે તે ઠંડો થઈ ગયો છે, તેને મિક્સર જારમાં લઈ લેશું. ને આપણે આ મસાલાને અધ કચરો વાટવાનો છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, અધ કચરો વાટી અને તૈયાર કરી લેશું. તો આપણો મસાલો પણ આ રીતે મેં વાટી લીધેલો છે. તમે જો અધ કચરો જ વાટેલો છે, ફાઇન પેસ્ટ નથી કરેલી. આ રીતનો અધ કચરો વાટી અને તૈયાર કરી લેવાનો. હવે જે આપણે મરચા ચોપ કરેલા છે તેમાં આપણે આ મસાલો વાટેલો છે તે ઉમેરી દેશું. બધો જ મસાલો આપણે ઉમેરી દેશું. એમાં હું એક ચમચી એક હળદર પાવડર ઉમેરીશ, એક ચમચી એક લાલ મરચું પાવડર. તીખાશ તમારે વધારે જોતી હોય તો તમે વધારે પણ ઉમેરી શકો લાલ મરચું પાવડર. ને બે ચમચી ભરીને આપણે નિમક ઉમેરીશું. નિમક આપણે ચડિયાતું લેવાનું છે, એક અને આ બે. ને એક ચમચી એક હિંગ. નીચે આપણે આ તેલ ગરમ કરેલું છે તે આમાં ઉમેરી દેશું. તેલ આપણે ઠંડુ થઈ જાય પછી જ ઉમેરવાનું છે, ગરમ ગરમ તેલ નથી ઉમેરવાનું. અને મિક્સ કરી લેશું. તેલ આપણે જોઈએ એમ ઉમેરતા જશું. ને આમાં હું એક લીંબુનો રસ ઉમેરીશ. આપણે હજી આમાં તેલની જરૂર છે તો હજી હું થોડુંક તેલ ઉમેરીશ. આપણે આમાં મિક્સ કરી દેશું. મેં બધું જેટલું તેલ લીધેલું હતું તે બધું ઉમેરી દીધેલું છે. આપણે મોટા ત્રણ ચમચા જેટલું તેલ લીધેલું છે, ત્રણ ચાર ચમચા જેટલું. અને તમારે એમાં કલર જોતો હોય તો લાલ કાશ્મીરી મરચું ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો. તમે જોઈ શકો છો એકદમ મસ્ત, એકદમ સરસ ફટાફટ બની જશે અને ફટાફટ ખતમ પણ થઈ જાય તેવું મસ્ત મજાનું આપણે લાલ મરચા અને લીલા મરચાનું અથાણું બનાવીને તૈયાર કરી દીધેલું છે. તમે આને રોટલી, પરોઠા, શાક ના હોય તો શાકની પણ જરૂર નહીં પડે, એટલું મસ્ત આ અથાણું બનીને તૈયાર થાય છે. તો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું અથાણું. આપણું અથાણું મસ્ત મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે તેને કાચની બોટલમાં ભરી અને જાજો ટાઈમ, લોંગ ટાઈમ સુધી સાચવી રાખશું, પણ એટલો ટાઈમ રહેશે જ નહીં, કેમ કે બહુ સરસ બને છે તો ફટાફટ ખલાસ થઈ જશે. તો એને કાચની બોટલમાં ભરી દઉં. તમે જોઈ શકો છો આપણું મસ્ત મજાનું લીલા મરચા અને લાલ મરચામાંથી બનેલું અથાણું બનીને તૈયાર છે. તો આજની આ રેસીપી તમને સારી લાગી તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફટાફટ બની જાય તેવું અને ફટાફટ ખતમ પણ થઈ જાય તેવું મસ્ત મજાનું લાલ મરચા અને લીલા મરચાનું અથાણું બનીને તૈયાર છે.